વલસાડ તાલુકાના કોસમકૂવાના યુવકે અગમ્ય કારણોસર ચિચાઈ પુલ ઉપરથી પાર નદીમાં ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. પારડી પોલીસને લાશ મળતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. કોસમકુવાના સરપંચ હમીદભાઈના જણાવ્યા અનુસાર વલસાડ તાલુકાના કોસમકુવા દાદરી ફળિયામાં રહેતા જીતેન્દ્રભાઈ દિનેશભાઈ પટેલ ઉંમર વર્ષ સત્યાવીસ રાત્રિના સમયે આશરે બાર ત્રીસ વાગ્યે જીતેન્દ્રભાઈ ઘરેથી થોડે દૂર સુધી બાઇક બંધ કરી લઈને જતો રહ્યો હતો. બાદમાં ઘરના સભ્યોને ધ્યાને આવતા સ્થાનિકોને જાણ કરતા શોધખોળ શરૂ કરી હતી. બાદમાં સવારે જાણવા મળ્યું કે ચિચાઈ પાર નદી પુલ ઉપર બાઇક જોવા મળી છે. ત્યારબાદ વલસાડ પોલીસને જાણ કરવામાં આવી હતી. કોલ મળતા જ વલસાડ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે પારડી ચંદ્રપુરના તરવૈયાઓને બોલાવ્યા હતા. બાદમાં તરવૈયાઓ દ્વારા પાર નદીમાં શોધખોળ કરવામાં આવી હતી. આશરે ત્રીસ મિનિટ સુધી શોધખોળ કર્યા બાદ લાશ મળી આવી હતી. લાશનો કબજો પારડી પોલીસે મેળવી પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ હમીદભાઈ.
શું ઘટના બની?
એ ઘટનામાં એવું કે રાતના બાર સાડા બાર વાગે એ ઘરેથી નીકળી આવેલો હતો.
ભાઈનું શું નામ છે?
એ ભાઈનું નામ હતું જીતેન્દ્રભાઈ દિનેશભાઈ પટેલ,
કેટલી ઉંમર હોય?
અઠ્ઠાવીસ વર્ષ.
ક્યારે ઘરથી નીકળી આવ્યા?
એ રાતના સાડા બારેક વાગે જેવા નીકળી આવેલા ને ઘરેથી નીકળ્યા ત્યારે સો એક મીટર સુધી ગાડી એમ જ લઈ ગયો ચાલતો જ. પછી અગાડી જઈને એણે ચાલુ કરી. પછી એની મમ્મીને ખબર પડી કે ગાડી દેખાય નહીં, એટલે ઘરમાં પૂછ્યો તો નાનો છોકરો એનો નહીં હતો, એટલે મોટા છોકરાને કીધું કે ભાઈ જીતેન્દ્ર નથી. પછી શોધખોળ કરી ગામમાં તો કંઈ મળ્યા નહીં. ત્રણ ચાર જણા ત્યાં આમ તેમ ગયા, ત્રણ ચાર જણા આ બાજુ આવ્યા તો અહીંયા ગાડી મળી નહીં.
કઈ જગ્યાએ?
આ પાર નદી પર લખમાપુર ગાડી ને ગાડીમાં જ મોબાઈલ બી હતો. પછી સરપંચને જાણ કરીને ગામવાળા આવ્યા ને પછી ફરિયાદ કરી, પછી શોધખોળ ચાલુ કરી.
શોધખોળ ચાલુ કરી પછી?
પછી તો સવારે જ બધું થયું. બોડી કાઢવા માટે ચંદ્રપુરથી તરવૈયાને બોલાવ્યા, પછી અત્યારે બોડી મળી ગઈ.
બીજું શું કારણ શું જાણવા મળ્યું કે શાના કારણે?
કારણ તો કંઈ નથી, એ લોકો દસ સાડા દસે ખાઈને બધા સૂઈ ગયેલા. પછી એના મગજમાં શું આવ્યું તો રાતના બાર સાડા બારે એકલો જ નીકળી આવ્યો. બીજું ઘરમાં એવી કંઈ ઘટના બની નહીં હતી.